જોતા સંદીપ કંઈક બોલે છે, ભાભી ભાભી. જાતા જરીક બાયણે જાતા, હું બોલે છે જરીક.
ના ના બાઈ, તો નાસ્તો જોતો હે તી બોલાવતો હે, નકર આઈ નહીં આવે. એ તો તમે ઉપાધિ કરો માં, તમે જોઈ લ્યો, ચટ કરો, પાછા વાતું સડી જાવ.
જોને આવશે તો તને નત ખબર, તું ને બાયણા પાસે ઉભ ને હું આઈ છે ને ગોતું, આવે તઈ કહેજે કે બા બા એમ કહેજે એટલે હું સમજી જાય હો. જાને ઊભો હું ને તારી વહુએ જવાબ નથી દેતી. સંદીપને જવાબ દઈ દે તો અહીં સુધી ના આવે ઉપર. હું કરતી હે તારી વહુ છે ને, તારી વહુ ખરેખર લેપરી લેપરી ભાઈ, એવી લેપરી છે ને કઈ ન ફૂચકો પડે એ છોકરીને, એવી લેપરી છે, હાવ કવરાવી દીધા.
જો તો કેવું લાગે ઓલા, જો તો વા કેવા રમાડે ને બાવને, કેવો મસ્ત કાનુડો છે, કેવા ત્રણેય બેઠા ને રમાડે ને. એક તો અત્યારે ગરમી છે એટલે ધાબા ઉપર કેવી મજા આવે. જો તો એને જોઈને મને એવું લાગે ને, હું કોઈ પણ છોકરાને જોઉં ને તો એમ થાય કે મારે ત્યાં ક્યારે મારો બાવ આવશે, એને કે પપ્પા પપ્પા. મને એટલું એટલું ઓલું થાય છે. હું કોકના બાળકને જોઉં તો એમ થાય મારે ત્યાં ક્યારે છોકરો આવશે, એવું થાય. કાંઈ નહીં, જે બનવું હતું બની ગયું. એનો પાવર છે એટલે રીએ ત્યાં, નકર હું કંઈ થોડો એને ના પાડતો તો કંઈ. સોનલને પાણી માગે ને તો દૂધ દેતો એવી રાખતી, પણ એ કંઈ સમજી નહીં મારી ઓલી. સુન જરા સોણીએ સુન જરા, આજ ખામોશિયોં સે આ રહી હૈ સદા, ધડકને હૈ દીવાની, દિલ ભી કુછ કહ રહા હૈ, સુન જરા સોણીએ સુન જરા. બાપુજી ગયા હે, હવે આવતી હે કે ભેગી હું હે કે બાપુજી ક્યાં હે કંઈ ખબર નથી. એમ થાય કે સોનલના નંબર હે તો એકવાર ફોન કરું, બાપુજીને આવ્યા હતા કે નહીં. વળી એને ઓલું લાગીએ કે હા, આને જો મને ફોન કર્યો એટલે હું ફોન નથી કરતો, નકર મને બાપુજીનું એવું ટેન્શન હે. હાલ ભાભી તો જવાબ નથી દેતા ને બાને નાસ્તો કરવો, બિસાડા ભૂખ્યા હે. આવતી રહે તો એનું ઘર હે, બીજું હું ના આવે તો બીજું રાખે એની પાસે, બીજું શું કરવું.
જોતા ખરી, મારી દીકરી વગર કેવું લાગે? ખાલી મારી એક દીકરી જ ગઈ તો એ ઘર કેવું સૂનું સૂનું લાગે છે. લાગે હો, આપણે જેને દીકરી હોય ને એને ખબર હોય, હે કેવું થાય.
મન તો મમ્મી પપ્પા એમ, મેં છે ને બેનને ઉપર જઈને રૂમમાં સમજાવી હતી. હું તમને હવે કહું, નકર બેનને હે ને જાવું નહોતું. બેન કે ના, મારે નથી જાવું ભાઈ, મેં બધા કેવા છે. મેં બેનને સમજાવી કે બેન, તું તારા ઘરે જા અને છે ને તું બધાને હરખી રીતે રાખ, જા, તારું ઘર છે અને હારામાં હારી નોકરી મળી ને તું તારા બાળકનું હે ને વિચાર. એટલે બિચારી વહી ગઈ. એકવાર સમજાવી ને મમ્મી પપ્પા તો એટલી સમજી ગઈ ને વહી ગઈ એના ઘરે લે.
સમજુ છે દીકરા, મારી દીકરી તો એવી સમજુ છે, હશે એવી છે ને મારી સોનલ, કેવી ડાય છે, કેવી ડાય છે ભગવાન. અરે મારે તો વહુ એવી ડાય ચડી ગઈ, મારી દીકરી એવી ડાય છે. બસ એને ઘેર જઈને બધા અપનાવી લે. મને તો એ જ ઉપાધિ થાય, કોઈ કંઈ કહે ને તો બિસાડીને એક તો મહિના છે ને ઉપાધિ કરીએ ને તો ક્યાંય નાની ઉપાધિ થાય છે મને.
ઉપાધિ કરવામાં મમ્મી બધું થઈ જાય, ઉપાધિ કરવાથી નહીં થાય કંઈ. આપણી બેન છે ને હવે સ્ટ્રોંગ થઈ ગઈ, હવે બધું શીખી ગઈ. એને છે ને કંઈ ઓલું કરો માં, એ હે ને શાંતિથી રહે, પછી આપણે છે ને પોગી જાય ને પછી ફોન કર્યો. હમણાં તો નહીં કરીએ મમ્મી.
યાદ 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 બસ યાદ રહ જાતી હૈ ઓ તેરી યાદ, ઓ તેરી યાદ, યાદ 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 બસ યાદ રહ જાતી હૈ.
સોનલ હો, કંઈ ઉપાધિ ન કરતા હો. ઘરે જો બધાય તમને અપનાવી લે હે, કંઈ તમે ઉપાધિ ન કરતા, હારું વાનું થઈ જાહે હો.
હા બાપુજી, તમારા થકી તો હું આવી છું, નહીંતર હું થોડી આવત. તમે મારા પપ્પાથી વિશેષ રાખો મારું, એટલે હું આવી છું. અને મારું ઘર છે ને, હે મને એમ જ થાય ને કે મારા ઘરે રહું બાપુજી, મને થોડું એવું હોય કે મારા મમ્મીને ઘરે રહું.
તમે છે ને તમારા હાહુ ને તમારા જેઠાણી બોલે ને સોનલ વહુ, તો તમારે કંઈ કરવું હું આમ બોલવું નહીં. હું તો એમ કહું, એના સ્વભાવ એવા છે, જો જવાના નથી. હું વર્ષો ત્યાં સહન કરું, નથી કરતો, પણ તોય જો રહું છું ને એના સામું નહીં જોવાનું. તારે છે ને સોનલ વહુ અમારા સામું જોવાનું, સંદીપ સામું ને મારા સામું, બસ હો મારી દીકરી.
હા બાપુજી, તો એમ જ છે ને, એટલે તો આવી તમારા વિશ્વાસે જીવી, નકર થોડી આવત કંઈ કરે.
સારું લ્યો, ઘડીક હોઈ જાવ, થોડીક વાર લાગીએ ઘર આવતા હો ને.
હા બાપુજી, તમે હુઈ જાઓ, થાકી ગયા સવારના ઘરેથી નીકળ્યા, હમણાં પહોંચી જાઉં કલાકમાં તો નહીં વાંધો આવે.
હા હા, હું છે ને જીરીક આરામ કરું. એવો થાયકો એવો થાયકો, હાલીને તમારે ઘેર આવ્યો તો સોનલ વહુ થાકી ગયો હાવ.
હા હા બાપુજી, આની જગ્યાએ મને સંદીપ તેડવા આવ્યો હોત તો કેટલી ખુશી થાત. હે, અને મારું અંદર જે પેટમાં બાળક છે ને કેટલી ખુશી મળે કે હા મારા પપ્પા આવ્યા. મને અત્યારે ખુશી છે મારા ઘરે જાઉં, પણ મને આ એક મોટું એમ થાય કે સંદીપ આવ્યો હોત તો કેવું લાગત સારું, કેવી હું ખુશી ખુશી વહી જાત. થોડુંક અત્યારે મને એટલું દુઃખ થાય છે ને, થોડીક વાર આંખ બંધ કરી દઉં, નીંદર તો નથી આવતી પણ આંખ બંધ કરી દઉં ને જલ્દી ઘર આવી જાય અને મમ્મી પપ્પાની ને ભાઈની ને કોઈની યાદ ના આવે. સંદીપ, તમે આવ્યા? તમે? સોનલ તું આવી? સોનલ આવી? હા, હું આવી છું, હું આવી છું સંદીપ તમારી પાસે.
અરે સોનલ, તું આવી ગઈ? હાચે સોનલ, તારા વગર જરાય નતું ગમતું. અંદર આવ, ચાલ ચાલ. હમ હમ હાચે સોનલ, હું તને એવો યાદ કરતો, એવો યાદ કરતો, એક દિવસે તારા વગર નતો જાતો, એવો યાદ કરતો તો.
હાચે મને યાદ કરતા હતા? હું પણ તમને એક ખુશખબરી આપું છું.
હું તને એક ખુશખબરી આપું, અંદર તો આવ.
ના, કયો, પછી હું અંદર આવીશ.
ના, તું પેલા મને કે, પછી હું તને મારી ખુશખબરી કહીશ. કે.
અંદર તો આવવા દ્યો.
આવતી રે. आइए, आपका इंतजार था, आइए, आपका इंतजार था, देर लगी आने में तुमको, शुक्र है फिर भी आए तुम.
સરસ. વાવ, ઘર તો જો કેવું મસ્ત રાખ્યું તમે હો સંદીપ.
તારો સંદીપ હોય ત્યાં કંઈ ઘટે? હવે તો કે મને ખુશખબરી શું છે, એકવાર તો કે.
સાચે કહી દઉં? કહી દઉં સંદીપ?
કે ને પ્લીઝ, એમ હું કરે?
તમે છે ને, અહીંયા આવો, કાનમાં કહું.
હવે બોલ.
તમે છે ને પપ્પા બનવાના છો.
સાચું બોલે ખોટું? સાચું બોલ સોનલ.
ના, સાચું સાચું બોલું છું. કેમ એટલા બધા હસો, કયો ને?
કાંઈ નહીં, તું મારી ઉપર પ્રેન્ક કરે ને એટલે મને હસવું આવે.
અરે હાચે પ્રેન્ક નથી કરતી, હાચે સંદીપ.
સાચું કે છે સોનલ? સાચું હું પપ્પા બનવાનો છું?
હાચી કહું છું સંદીપ.
Thank you, તે મને આટલી બધી ખુશી આપી. ખુશી હું તને વ્યક્ત ન કરી શકું એટલી ખુશી છે. હાચે હાચે સોનલ. હવે હું તને કહું છું, તારે છે ને સરકારી નોકરી મળી ગઈ, એ તારા માટે ખુશી છે.
સરસ, thank you. અને તમે ક્યાંય દિવસના વાત કરતા તમારા સાહેબને કા, અને તમે કીધું એટલે જો મને નોકરી મળી ગઈ.
હમ હમ સોનલ, આઈ લવ you. તારા વગર જીવી નતો શકતો, એક એક દિવસ નતો જાતો. હાચે સોનલ.
હાચે આઈ લવ you Sandeep.
તું સોનલ મારા માટે થઈને આવી ને?
હા, तूने जो बुलाया मैं तो चली आई, कोई जिंदगी मिल गई, ऐसा लगता है साथी तुझे पाके मुझको हर खुशी मिल गई.
तेरे लौट आने से घर में कितनी रौनक है, आपको देखे कभी अपने घर को देखे हम.
હમ ખુશ હુએ, હમ ખુશ હુએ, હમ ખુશ હુએ. સોનલ, હવે પ્રોમિસ કર કે તું ક્યારેય ક્યાંય નહીં જાય. એટલી મને પ્રોમિસ કર દે. હાચે સોનલ, હું તારા વગર નહીં રહી શકું.
હા સંદીપ, હું પણ તમારા વગર નહીં રહી શકું.
હાલ તને એક સરપ્રાઈઝ આપું હજી.
હજી શું સરપ્રાઈઝ છે? કયો ને સંદીપ?
તું હાલ તો ખરી સોનલ.
આવી સંદીપ. સંદીપ, તમે તમે વા તમે? હા, હાલો, મારી સરપ્રાઈઝ જોવી. હા હા હા.
વહુ સોનલ બેટા, એ સોનલ વહુ, સોનલ વહુ, સોનલ વહુ.
હા બાપુજી, હા, નીંદર આવી ગઈ હતી, થાકી ગઈ હતી ને એટલે. હા બાપુજી.
હવે આવી ગયું છે હો, હવે ઘર આપણું. જો આ એક ગલી જ રહી છે હો.
હા બાપુજી, આ તો ઝોલો ચડી ગયો, સુઈ ગઈ હતી.
હા, તો વાંધો નહીં. કહું સોનલ વહુને શું થયું, જવાબ નથી દેતા તી. હો, હું ઉઠી ગયો કયું ન, પણ તમે હુતા હતા તી ઉઠાડ્યા નહીં. કહું હવે ઘર આવી જાય ને તે હવે ઉઠાડું, કે પછી પાછા થેલાને લેવા જોઈએ ને તી.
હા બાપુજી, કેવું મસ્ત સપનું આવ્યું હતું. એવું મારું સ્વાગત કરશે તો સંદીપ કેવું લાગશે? કેવું મસ્ત સપનું આવ્યું હતું, બાપુજી ઉઠાડી ન કરું ઉઠાતે નહીં, એવું મસ્ત સપનું આવ્યું હતું મને. કાંઈ વાંધો નહીં, સ્વાગત કરે કે ન કરે, જે કરે ઈ, પણ છે ને હું સ્ટ્રોંગ થઈને જ રહીશ. સંદીપ, ક્યારેક તો મારા થશે ને, ક્યારેક તો બાકોર નહીં ફરે ને, ક્યારેક તો મારા થશે ને. બાપ ગમે એવી ચણામણી કરે ભાભીને બા, પણ હવે તો મારા ઓલા ઉપર જ રહીશ.
હાલો ને જાઉં બા, એક તો લઈ કર્યા રાખે, જાઉં છું.
મોટી વહુ ક્યાં ગઈ? એને ન કહેતો હોય, એને તું તરત નેરો કહી દે. ક્યાં ગઈ મોટી વહુ?
ઈ રહી, છોકરા પાસે હતી. બોલો ને બા.
આ તો ન્યા હોય ખૂણા પાસે આવે ને તઈ કહેજે કે સંદીપ આવે હો.
એ હા બા, અહીંયા જોઈ પો, તમે જોઈ લ્યો ને, ઝટ કરો ને પાછા લઈ કરતા.
હાલ ગોતી લઉં, ઝટ કરું, હમણાં ક્યાંક આવી જાય ને તો હેરાન થઈ જાય.
હાલ ભાભી નહીં આવે તો હું કરું? કઈ નહીં.
હા સંદીપભાઈ, હું રાયડું નાખતા હતા, બોલો ને.
અરે કઈ નહીં ભાભી, બાને છે ને ભૂખ લાગી હતી. હું રસોડામાં ગયો ને તો મને ઓલો નાસ્તાનો ડબરો જ ન જડ્યો. તી હું કહું ભાભીને પૂછી લઉં ક્યાં મૂક્યો.
ઈ તા છે ને નાસ્તાનો ડબરો, તમે જી ઓલા નાસ્તા લઈ આવ્યા તા ને, ઈ તા છોકરા ભૂખા થઈને તી ખાઈ જાય. તી કોઈ ન જ નાસ્તામાં તા. હાસું કહું સંદીપભાઈ, બધુંય ખાઈ ગયા છોકરાને.
હજી તો ભાભી 2 દી પહેલા લઈ આવ્યો નાસ્તો ને એટલો નાસ્તો ખવાઈ ગયો. મને તો વિચાર થાય કેટલો નાસ્તો લઈ આવ્યો તો હું બધુંય ખવાઈ ગયું. ગાંઠિયા ને ચવાણું ને શક્કરપારા ને પછી ઓલી ભાખરવડી ને ઓલા સમોસા જેવા ને બધુંય ખાઈ ગયા. કાનુડો તો ખાઈ ન શકે તો એકલી ચોકલી ખાઈ ગઈ બધુંય.
અરે ના, હાસું કહું સંદીપભાઈ, બધુંય બા ખાય છે થોડું થોડું, હટતું નથી ને તોય અટાણે ભૂખા થયા, નકર મજાનો એક રોટલો ને ગુવારનું શાક ને ખીચડી ને બધુંય ખાઈ લીધું, તોય ભૂખા થયા અટાણે.
ઈ કે મેં નથી ખાધું એટલે ઈ કે તું છે ને નાસ્તો લઈ આવે, એટલે હું આવ્યો તો નીચે. તી હું કાલ તો ઈ કે તાર બાપુજીને ગયા ને તી મને ગમતું નથી ને, તી કે ભાઈ હું નહીં ખાવાનું, તી હવે મને ભૂખ લાગી તી લઈ આવી તી એટલે હું લેવા આવ્યો તો.
કેમ ખબર? મને કઈ ખબર નથી. મારી સામે તો આખો રોટલો ને બે વાર ખીચડી ને શાક ને ખાઈ લીધું, પછી ખબર નહીં.
કઈ વાંધો નહીં.
કોક આવ્યું લાગે ભાભી, બેલ વાગી હતી. જાવ તા કોણ આવ્યું? ચાલો તો જોઈએ.
કોણ આવ્યું અટાણ? બાપુજી એવા જ લાગે. હાલો તો બાપુજી આવ્યા. હાલો હાલો હાલો. હાય રે માં, બાપુજી એ વાત ખરી. હાલ બાને કહું, બાને બિચારાને ખબર નહીં, બેલતા સંભળાણી હે. એ બા, એ બા, હાલો તા બાપુજી એવા લાગે, બેલ વાગી હતી.
હાઈસ, બાપુજી હોય તો સારું. બાપુજી આવતા રહ્યા હોય તો, નકર મારે અટાણે પાછું ગોતવા જાવું જો હે, ઈ ઉપાધિ છે.
એ બા, બા તા સાંભળતાય નથી, કીવા છે, સાંભળે તો કહું ને. એ બા, હાલો.
કોણ આવ્યું? કોક તો આવ્યું છે, હાલ જાઉં તો ખબર પડે. બાપુજી જ લાગે લગભગ. હવે તો થઈ કાહે ને રખડી રખડીને બાયણે.
છોકરા જરીક ફોન તા કઈ સોનલને પૂગી ગયો હે કે નહીં, મને એ વિચાર થાય. નહીં પૂગી ગઈ હોય હે, તમને કહું, હવે તા કલાક જેવું થવા આવ્યું.
ભાઈ, મેં ગાડીવાળાને કીધું તું કે ભાઈ ધીરે પુગાડજો, ભલે 2 કલાક વહી જાય, હા ધીમે ધીમે ગાડી હાંકજો, મારી બેનને આવી રીતે છે ને તી. તો કે હા કંઈ વાંધો નહીં, ધીરે ધીરે હકાલી ગાડી ઈ કે. એટલે મમ્મી પૂગ્યા હે ને તો એ ફોન આવી જાય સોનલ બેનનો, તમે ખોટી ઉપાધિ કરો માં.
આ ઉપાધિ થાય ને દીકરા, એક ને એક દીકરી છે આપણે, બહુ આવી રીતે ગઈ ને એટલે બહુ ઉપાધિ થાય, નકર રોકાવા આવે ઘણી વાર વહી જાય છે, ક્યાં નથી વહી જતી, પણ આવું છે ને એટલે ઉપાધિ થાય છે.
કંઈ વાંધો નહીં બાપુજી, હમણાં પૂગીને ફોન કરી દે હે હો.
હા માં, ફોન કરી દે એટલે બસ આપણે નીંદર આવી જાય. નીંદર એ નહીં આવે, એમ થાય કે કઈ પૂગી હે, પૂગી હે કે નહીં, કે હું બધાય બોલાવી હે કે નહીં, મને તો એ એક જ મગજમાં છે.
અને બેન બિસાડી એકવારમાં કેવી સમજી ગઈ, કેવી ડાઈ છે મારી સોનલ બેન, એવી ડાઈ છે હાસે મારી બેન.